જો અટાણ હાંજી છે ને બીમાં દવા ફેરવે. અચ્છા, ડીમમાં વાવવી ને માંડવી, ઉનાળુ માંડવી કાલે હે વાવવા જવાના. આજે અટાણે હાંજી 9 વાગ્યા અટાણે ચાલુ હે. આમાં આ દવા કીવાની હે?
સુસિયા પ્રકારની જીવાતની.
હા. ઈ નાખો.
એ ફૂગનાશક છે.
કામ કરી, ઓહો હો. ભેહું આખી આખી.
દિવાલ પાડે નાખી જઈ વંડી આખી.
આખી કપાલે નાખી.
આખી પટાંગ કરી નાખી.
ઓહો.
ઓયણીના ભૂંગરા ભાંગી નાખ્યા. હા હા હા, દીકરા, કામ કામ.
આજે તાણી પકડો તો હું બૂટું પહેરાવતા.
પાયા ભાંગે નાખ્યા પંપના બેય. ન આવ્યો, ન કરતા આમાં તો કઈ ને વાંધો આવ્યો. આ નોજલ ઉમણ હેક ભાંગે પડ્યો અંદર ન્યો.
ભીષ્મા કરે ને લાગ કર્યો.
વૈશમાંથી ઓલી ભૂમિ વાળી ગીરે ગઈ વૈશમાન, પછી વાહેથી માર્યું એટલે આ દિવાલમાં આવ્યો લોડ. આ પછી તું કરજે ને.
બીજો પંપ ને આપણે એની હમો કરી લીધો.
ઈ પંપ તો ઈ રહ્યો જઈ, ખાલી લોકો પાયો જોઈ લ્યો કર્યો.
આપણે હમો કરી લીધું હો પંપ ને.
કઈ ઓલી ની ઓલી લેગા તઈ ઓફે.
એના લંગડી કરી નાખી વાહેલે પગી.
ઓહો.
એટલે કાં ખબાવ મારી વાહેલે પગી લંગડી કરી. ગીરે ગઈ હોય અને પછી વારા ફરતી મારી હોય પછી ઓલી ભાગવાની થઈ હોય.
આ ગીરી હે, હા.
આ ગીરે ગઈ હોય મોકા નાખે એટલે ઓલી વાહેથી મારી ઓલી હોય.
હા. એની જાર મારે ને તારી આ જ ગીરે છે.
વાહેલો પગ ને ઓલો કરી નાખ્યો.
હા.
વાહેલા પગમાં.
હા.
પણ મારે ને તો ઉભે નહીં.
એની એક જણાની જેન લોહિયામાં ઓલું દે.
અરે લોહિયામાં કીર્તિ કરતી હતી ભાઈ બધું. બાપા જ્યારે ટ્રેક્ટર નું જરીક જ્યારે પાઇપ બધાય ભાંગી નાખ્યા ને નાખ્યા હતા ને.
બધાય ભાંગી નાખ્યા.
આ કમાલ કરે નાખી.
મૂક્યા હતા મેં ભેગા કરે કામ ભલે પડ્યા હોય સાઈડમાં. હા, જય કામ દીકરા કાંઈ રાડ્યું નાખો છો? આ નાખાવ્યું તો આપણે હમી કરી લઈએ ને વંડી.
મારે દ્યો ને ઓલી પછી આ કોરે એક ઓલી મારે દ્યો. ઓલી ડંગળી પડી હી. નકર તો ઈ
એને અંદર મારી દેવી, આ ગીરે ના હગવી જોઈએ. અહીં અંદરના ભાગમાં મારી દેવી, અહીં આડી તંગડી. આને બેને વેસી ગીરે ને એટલી પાડે.
ડેલાનું વરે પૂરું.
ડેલાનું તો એ પછી થાય એ બધું. એ તો એ રેતી બેતી ઓલી કરાવીએ એ પછી થાય. ત્યાં સુધી તો કઈ થાય નહીં. અટાણે કામ છે.
ચા રિપેરિંગ કામ હાલે કે નહીં જયું? હા, આ ભીહું એક ભીંની બધી મારવા આવ્યું ના, એમાં ઓલી આ ભરાણી હતી, આ વંડી અને વડલાને વૈશમાં તેમાં વધારે એટલે થયું, એમાં વંડીને પાડે નાખી.
ખોડે ને પાંચ પાંચ વાયર માર દેવા, એવા વંડીને જ છેણવી પાછી.
વાયરું રાવા દીધું.
વાયરું તો કાંટાવાળા હોય તો કામ ગીરે વાયરું.
થાંભલો ન પડવો જોઈએ.
થાંભલો પાડે નાખે તો કામ.
થાંભલો 5-5 ફૂટ ઊંડો ખોડે દે એટલે કામ પડે થાંભલો. આપણે ઈ ઓલા થાંભલા પડે ગયા તા એના બટકા મલક પડ્યા.
પાંગલ થાંભલા એ બે એક એક ઓલો ડેલો પાછો ખુલે તો ઈ થાંભલો નહીં પડે તો.
થાંભલા સાપડા માર દેવાના.
રિપેરિંગ કરે નકર
તો ખુલે.
એ ડેલો એ થઈ જાય રેડી.
વાયર આખા ઘાટેલા માર દે એટલે એમાં.
પાંચ પાંચ છ છ વાયર માર દે એટલે કઈ કઈ હલ અડે નહીં વાયરુમાં.
વાયરીમાં ન અડે, વાયરીમાં અડે વાયર દે.
ચા મોઠવારીને આવ્યું હતી બધી મારવા, આણી બિસાડીને લંગડી કરે નાખી ને વંડી પાડે નાખી કે નહીં જયું?
તાર કોઈ આવું હતું ને કે જરાક ડાર આવ્યો હોત ને તો પછી ન મારત.
હા.
આ ડેડી નો છે ઉપાડો.
હા. બટેટા હે ના સૂકી ભાજી વઘારે. મરચાં આજ ફેરે તીખા આવ્યા તો એક જ મરચું નાખ્યું પછી. મંગળવાર રહીએ ના. હા, એક નાખ્યો. એક દી કઢી કરી હતી, એમાં થોડા વધારે મરચાં નાખ્યા હતા, બહુ તીખી થઈ ગઈ હતી. આગલે દિવસ લેવા હતા કઈ બહુ ખબર નતા કે કેવા તીખા હે ઈ.
નવા બટેટા હે હજી ખરે.
આમાં નાખ્યા ટમેટામાં ધાણા એવા હું લેવી ધાણા.
હા. અવાર ધાણાની તમારે બોર છે મલક વારા ફરતા વારા ફરતા વાવ્યા ને.
ધાણા આવી ગયા દાંટે દીધા વટાણા બધા.
વટાણ એ વટાણામાં ઓલા મરૂન કલરના ફૂલ ઉગ્યા હે, ઈ વટાણા હે બીજા.
હા, એ બધા વટાણા છે.
એક એ બે ત્રણ છોડવામાં એવા ફૂલડા હે ને બીજામાં ધોરા હા ફૂલડા હે.
ઉખડતા જેવા.
એમાં તો એવડે એવડે હિંગુય લાગી વટાણાની.
બધાયમાં લાગી હિંગુ તો એવા થતા.
પછી કોક જ છોડવામાં એવા હે, બધા છોડવામાં એવા ને.
હમ.
ટમેટા મોટા મોટા થેગા લાગ્યા હે.
બધું કે ભેગું તાર બાપુ કે વાવ્યું એમાં કઈ નહીં થવાય.
આજ વરે હું જવા
આજે ફરે ઓલું હું કઈ નહીં, ઓલા ધાણા ઉપાડી લેવા હા બતરા થઈ દાણો ફેંકો પૂરો લે ને અહીંયા લઈ લેવો.
હા.
પૂરો ઉપાડે. આ જો નો વેલેરા પૂગ્યા ને તો ઉપાડ લે, પાણી આવે.
પાણી આવે છે. વટાણા ધાણા ભેગા હે પણ તો એ ઠાવકા વૈતા ને લાગી ઓલ્યું હિંગુ લાગી ઓલી.
અટાણ ધાણા થઈ ગયા, ધાણા નહીં.
હા. સૂકી ભાજી આ ટમેટાનું નાખ્યું છે. એટલી મકાઈ વાટવા આગળ હું ગઈ હતી વાઢી ને જો આ વંડી પાડે નાખી હતી ને આવો જુગાડ કર્યો. બે થર વંડીના માર્યા બે ત્રણ ત્યાં પાડે ને આ એવી રીતે કરી. આ ડેલો તો અહીં બંધ રહ્યો. એ સારું આમાંથી કંઈ ન કરે તો. હું આ બે વડલાને વૈશમાં થઈને નીકળે. હા બસ લે. મારે કુંડી ભરવી ને એવા હાટું ચાય કીધું. ઓહો, આવી રીતના હું મકાઈ વાટે નથી હારે ને તે ચખા ચડ્યો. આજ 3:30 વાગે ડીમી વાવવા જતા હતા. મારે જઈને હુવરાવો હતો ને તો મહેમાન આવ્યા. આઈને બીન ને હે ને ઇંગ્લેન્ડ ઈ આવ્યા હતા. પછી માં જઈને સેઠ હુવરાવવામાં મોડું થયું ને જઈ મોડો હૂતો.
પછી બધું અટાણે મોડું થયું, અટાણે તો 4:45 થઈ ગયા. ભેહું એટલે ભાઈ એક આવ્યો ને, મૂલીની સાઈડ તો નાખી દીધી હતી. મેં આગળ થોડાક પૂરા નાખ્યા ઠાવકી સાઈડ નાથી તે ખાહી. મકાઈ વાઢી ને પાણીની કુંડી ભરવાની બાકી હતી ને, મેં કીધું એ ભરેલા ઝટઝટ. એવું થયું. મકાઈ વાઢી ઝટઝટ ને અટાણે નાખી દીધી, એ દોવે ને પછી નાખી દીધી હું. આજ હવારે જાવું હતું ને માંડવી વાવવા, ઉનાળુ માંડવી વાવીએ ને એને માંડવો કીએ. તો આ ભેહું અહીંયા કલ્યાણ કરું ને તે પછી શેઠ અટાણે જતા હતા. વરે જતા હતા તો મહેમાન આવ્યા, વરે બેહી ગયા. તે આખી વંડી પાડે નાખી હતી. એવું બધું ડોવાઈ ગયું બધું કામ, ઈ કે હક વંડીને વાહે હવારમાં. જો અમારે આઈને હમણાં હગાવાલા આવે ને ઇંગ્લેન્ડથી ને કોક કાંક ને કાંક વિવાહ હોય ના, તે જા આઈની મલકના લુગડા આવ્યા. કાં આવ્યું?
મારી બેનની નણંદ છે ને, એની બાર પોરો કર્યો હતો.
હા. હા.
એની આ લુગડા મારા હારું છે.
હા.
જો.
બેનની નણંદી, હા. આ ઢારવો હે આઈનો, રૂપારો, અસલનો.
ઢારવો હે.
હા, જો આમાં ફોનમાં જરીક અલગ કલર આવે. અહીં તમે જો ને, આમાં ફોનમાં વધારે રાતો લાગે, આમાં બહુ ઘાટો હે. હા, પછી આઈને આ બે કાપડા આવ્યા. બે કાપડા હે ને, બે કાપડા.
હે?
બે કાપડા.
ત્રણ.
ત્રણ? હા.
ત્રણ હે.
આમાં રેગું એક કોથરીમાં. હા, ત્રણ કાપડા આવ્યા. હા, જો એક આ કાપડું આવ્યું.
કા મારે ત્રણ છે આમાં?
હા. આઈને ઇંગ્લેન્ડ વાળા જાજા હગા ના, તો ઇંગ્લેન્ડ વાળા આવે એટલે આઈ હાટુ ઇંગ્લેન્ડ ના જા કાપડા લેવે. અસલ રૂપારું હે.
કલર તો છે.
હા.
તને માં આવે તો એકાદો પકડાવા.
મારી માં રે ના.
એ જા. કાંઈ નાના માણસ ભાવ.
અસ તમણી રૂપારું લાગી હે. જો એક આ કલરનું.
મોટા હે કટકા હો.
હા.
કાપડા સાથે વધી.
હા. અસલ આનો તો બેયનો મેસિંગ થઈ. આનો તો મેસિંગ થઈ જાય હે, મેસિંગ.
હે?
મેસિંગ થઈ જાય હે આનો તા.
હા, મેસિંગ થઈ, મેસિંગ જે કરતા માણસ.
ને આ એક આવ્યું ઓઢણું.
મારી બેનની નણંદ થાય.
મોટા માણસ. હા.
ઇંગ્લેન્ડ છે ઈ.
હા.
દોબો પણ એટલી હું તો જૂના ઈ કે હે ને.
હા.
સાડા પાકીએ ને પગીએ. આમાં તે વધે પણ દર્દી ન વધારે.
હા.
આ તાર માતા પહેરે ને આવું ને.
તમે પહેરજો.
મારે તો દુનિયાના પડ્યા પહેરે ત્યાં.
પછી ઉમા, હા, એક દી આવ્યા હતા અહીં.
હા, એ આ વિવાહ કરે ને બોખીડાવાળી.
હા, હા.
એની દીકરો ઇંગ્લેન્ડ છે.
હા.
ઇંગ્લેન્ડથી આવે વિવાહ કરે.
હા.
બે ઘેર છે એને ત્યાં જાય.
ઈ એક આઈની પ્રમણે દી આવ્યા હતા, તે ઓઢણું દીધું.
એ આ વાલકી તો બહુ બિચારી રાખતી. ઢારવા હેત મોકલાય.
હા, ઢારવોય મોકલાય.
ત્રણેય આ કાપડાના કટકા નીની મોકલાવ્યા બધા.
હા.
જીવતા હતા પહેરી શકો, પછી મરે ગયા પછી તો કે ડોહીના ન પહેરાય.
આપો, હું નાખે દા.
આ એની દે.
વાહ, ભાવ પરે.
હા, બાર, હા.
હા, હા.
એ છે, મારી બીનનું નામ થાય.
હા.
આ ઇંગ્લેન્ડ વાળીની.
હા.
એ ત્રણ બીનું ને ત્રણ ભાઈઓ હે.
હા.
બધા ઇંગ્લેન્ડ હે.
હા.
આ તો બહુ આવતી અમારે લે.
હા.
વાલી. તે આજે ઉદયપુર લેતા આવ્યા.
હા.
ઉદયપુરની કહે કે તમે દે દીજો.
દે દીજો, હા.
નમસ્કાર મિત્રો, ઉનાળુ માંડવી વાવવાની શરૂઆત થઈ ગઈ. આજ 1 ફેબ્રુઆરીના દી અમારે વાવવાની શરૂઆત કરવાની છે. ઉનાળુ માંડવી વાવવાની જાત પસંદગીમાં અમે જાત પસંદ કરી છે અક્ષયની 55 નંબર. એના રિઝલ્ટ સારા છે, પરવા અમે ચેક કર્યા હતા, એટલે અવાર ટ્રાય કરીએ. પરવા હતા રેનોની 39 37 ટી વાવી હતી. હવે અવાર અક્ષયનું 55 નંબરનું બિયારણ વાવવાનું છે. હવે એ બિયારણમાં ભેગું આપણે પાયાનું ખાતર કેવું નાખવું ને એ હું તમને આગળ જણાવું. પાયાના ખાતરમાં હે આપણે મહાધનનું ક્રોપટેક 8-21-21, ભેગું હે સલ્ફર, ગ્રુમોરનું સલ્ફર હે વીઘે 5 કિલો. આ હે એ વીઘે 20 કિલો નાખવાનું. સલ્ફર નાખવાનો એ ઓલું હે કે આપણે જે તેલવાળી હોય એમાં સલ્ફર નાખવું જ પડે, તો ગમે એ વસ્તુનું ઉત્પાદન સારું થાય. જેમ કે માંડવી છે, એરંડા છે, એ બધામાં સલ્ફર દેવું પડે. જો આ ક્રોપટેક છે, એ વાકણી સલ્ફર મિક્સ કરવું. આ વીઘે 20 કિલો નાખવાનું, સલ્ફર છે એ વીઘે 5 કિલો નાખવાનું.